હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ભરેલી દાળ ઢોકળી. તો ભરેલી દાળ ઢોકળી કેવી રીતે બનાવવાની તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. ભરેલી દાળ ઢોકળી માટે મેં આ તુવેરની દાળ લીધી છે ને એને મેં બાફી લીધી છે. આમાં ટમેટું ને એવું બધું નાખી અને મેં બે સીટી વગાડી લીધેલી છે. તો દાળ આપણી મસ્ત બફાઈ ગઈ છે. હવે એનો એક વઘાર કરશું આપણે. એક ચમચી જેટલું આપણે તેલ મૂકશું. ચપટી આપણે જીરું લેશું, ચપટી આપણે રાઈ લેશું, ચાર આપણે લીમડાના પાન નાખશું, ત્રણથી ચાર આપણે લીમડાના પાન નાખશું, ચપટી આપણે હિંગ લેશું, એક ચમચી ભરી અને સંભાર મસાલો લેશું. હવે આપણે દાળ લે રેડી દઈશું. આમાં મેં ટમેટું બધું નાખેલું જ છે. આમાં બધી જ દાળ આપણે રેડી દઈશું. થોડુંક આપણે પાણી નાખશું, થોડીક પતલી જોઈએ આ દાળ. ઢોકળી નાખશું ને એટલે થઈ જાય. હળદર ને એવું બધું નાખીને તો આપણે બાફી જ હોય, થોડો થોડો આપણે પાછું મસાલો કરશું. થોડુંક આપણે ચપટી ધાણા જીરું પાવડર, ચપટી આપણે હળદર નાખશું, એક ચપટી જેટલો ગરમ મસાલો, ટેસ્ટ મુજબ મીઠું, અડધા લીંબુનો રસ લેશું આપણે, ચપટી આપણે ખાંડ લેશું, અડધી ચમચી જેટલા ધાણા લેશું. તીખાસ માટે આપણે સંભાર મસાલો નાખ્યો ને એક મરચું મેં બાફામાં નાખી દીધું હતું ને હવે ચપટી આપણે લાલ મરચું પાવડર પણ નાખીશું. હવે આને ઉકળવા દેશું, ત્યાં સુધીમાં આપણે દાળ ઢોકળીને ભરવાની છે તે બનાવી લેશું. આ મેં એક મોટું બટેકું લીધું હતું, એને બાફી લીધું છે ને આવો માવો કરી દીધેલો છે. હવે એમાં બધો આપણે મસાલો નાખશું.
ચપટી લાલ મરચું, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી ધાણા જીરાનો પાવડર, ચપટી હળદર. મેં બાફામાં મીઠું નાખ્યું હતું એટલે થોડુંક જ અત્યારે નાખું. થોડોક લીંબુનો રસ, ખાલી થોડોક જ. હવે આ બધું મિક્સ કરી દેવાનું. ચપટી ધાણા. હવે આ બધું મિક્સ કરી દેવાનું. આ એક બટેકાનો આપણો માવો છે. હવે એમાંથી એટલા નાના નાના લુવા કરશું. નાના નાના જ કરવાના. એક બટેકામાંથી આપણે દસ થયા છે, એટલા એટલા જ હોય બોલ જેવા. હવે આપણે તેના માટે લોટ બાંધી લઈશું. એક બાઉલ મેં ઘઉંનો લોટ લીધો છે, એમાં આપણે મીઠું નાખશું, લાલ મરચું પાવડર, ધાણા જીરું, ગરમ મસાલો ચપટી, હવે પિંચ જેટલી હળદર. એકદમ પોચો લોટ નહીં બાંધવાનો, થોડોક એનો કઠણ બાંધવાનો લોટને. થોડુંક તેલ લઈ અને કેળવી લેશું. પા બે પાંચ મિનિટ આપણે એને રહેવા દઈશું, થોડોક પલળી જાય લોટ. એટલી ઉકળી જાય ને પછી એમાં આપણે સિંગદાણા નાખશું થોડાક, બે ચમચી જેટલા, પંદરથી વીસ દાણા. પછી જેટલા તમને વધારે ભાવતા હોય એટલાય નાખી શકો, એવું નહીં કે એટલા જ નાખવાના. દાળ આપણી ઉકળે છે ત્યાં સુધીમાં હવે આપણે ઢોકળી બનાવી લઈએ. આપણે લોટને પાંચ મિનિટ રેસ્ટ આપ્યો હતો. હવે આ લોટ છે ને એમાંથી આપણે એક મોટો લુવો લઈ લઈશું. આમાંથી બે લુવા કરશું. જો અટામણ લઈ અને એને વણી લેવાનું. આપણે પ્લેટફોર્મ ઉપર પતલી રાખવાની, આ જાડી ન જોઈએ. મસ્ત આપણી પતલી પતલી રોટલી થઈ ગઈ ને એટલી મોટી બની ગઈ છે. હવે એને આપણે ચોરસ કરવાના છે. હવે સાઈડનો ભાગ બધો કાઢી લેવાનો. હવે આ એક ભાગ લેવાનો, એક ભાગ લેવાનો. એમાં આપણે મસાલો મૂકશું. હવે આને આપણે આમ વારી દઈશું આવી રીતે. આવી રીતે આપણે બધી જ તૈયાર કરી લઈશું ફૂલ જેવું. આ આપણે ભરેલી ઢોકળી તૈયાર કરી લીધેલી છે. હવે આપણે દાળમાં મૂકી દઈશું એને. આવી રીતે બધી જ મેં ભરી લીધી છે. તમે એવું કાંઈ નહીં કે એક જ છે, બધી નાના મોટી ચાલે. એટલી નાની બનાવવી હોય તોય ચાલે, મોટી બનાવવી હોય તોય ચાલે. હવે આને આપણે મૂકી દઈશું દાળમાં. દાળ પણ મસ્ત આપણી ઉકળી ગઈ છે. ફૂલીને ઉપર આવવા માંડે. દાળ ઢોકળી આપણી ચડી ગઈ છે. ફૂલીને આમ ઉપર આવી જાય ને એટલે સમજી લેવાનું કે ઢોકળી ચડી ગઈ. આવી રીતે ઉપર આવી જાય જો બધું, ને આવી ફૂલી જાય બધી. જો આ ફૂલી ગઈ ને આપણી, મસ્ત આવી તૈયાર થઈ જાય. હવે આપણે એમાં ધાણા નાખીશું, ઉપરથી ધાણા નાખી દઈશું, દેશી ધાણા. હવે આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. આ દાળ ઢોકળી તમે એક વખત બનાવીને જોજો, એટલી મસ્ત લાગે ને, ખાવામાં બહુ મસ્ત ટેસ્ટ લાગે. કેટલી મસ્ત બની.
તૈયાર છે આપણી ભરેલી દાળ ઢોકળી. ઉપરથી થોડાક આપણે ધાણા નાખશું. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને બેલ આઇકન દબાવીને રાખજો તો આગળના વિડીયો તમને મળતા રહે.